નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. ભલે ભૂખ્યા મરી જજો પણ અખાત્રીના દિવસે આ ત્રણ કામ અવશ્ય કરજો. તો અખાત્રીના દિવસે તમે ભલે બીજું કંઈ ના કરો પણ આ વસ્તુ અવશ્ય ખરીદી કરીને લેજો, જેથી આખા વર્ષ દરમિયાન તમારા પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ જળવાઈ રહે. મિત્રો, આ વર્ષે 2025માં 30 એપ્રિલ બુધવાર વૈશાખ સુદ ત્રીજના રોજ અખાત્રીજ ઉજવવામાં આવે છે. તો મિત્રો, અખાત્રીના દિવસે તમે સોનાના ઘરેણાં કે સોનાની વસ્તુઓ ખરીદી કરો કે ના કરો પણ આ એક સૌથી સસ્તી વસ્તુ અવશ્ય ઘરે ખરીદીને લાવજો. તો મિત્રો, અખાત્રીના દિવસે સુવર્ણ અને ચાંદીની ખરીદી કરીને ઘરે લાવવામાં આવે છે, પરંતુ આજના સમયમાં જો જોઈએ તો સોના ચાંદીની કિંમત ખૂબ વધી ગઈ છે, એટલે સામાન્ય વ્યક્તિઓ માટે ખરીદવું અશક્ય હોય છે. એટલા માટે સામાન્ય લોકોને કઈ શુભ વસ્તુની ખરીદી કરવી જોઈએ કે જેને સોના ચાંદીની ખરીદી કર્યા બરાબર ગણવામાં આવે છે અને તે વસ્તુ આપણા ઘરમાં એટલી જ સુખ અને સમૃદ્ધિ લાવે છે જેટલું સોનું અને ચાંદી લાવે છે. અને આ વસ્તુઓ એવી જે છે બધા જ લોકો ખરીદીને લાવી શકે છે અને બધાય લોકોએ તેને અવશ્ય ખરીદીને લાવવું જોઈએ, કારણ કે અખાત્રીજને હિન્દુ ધર્મમાં ધન, સંપત્તિ અને વૈભવ વધારનાર એક મહાપર્વ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે અખાત્રીજના દિવસે કરવામાં આવતી પૂજા અર્ચના, જપ, તપ, ઉપાય વગેરેથી મળતા પુણ્યનું ક્ષય ક્યારેય પણ થતું નથી. માન્યતા છે કે અખાત્રીજના દિવસે ધનની દેવી માતા લક્ષ્મીની સાથે ભગવાન શ્રી હરિકૃષ્ણની પૂજા કરવાથી સાધના કે અનંત ફળની પ્રાપ્તિ થાય છે અને તેઓના ઘરમાં હંમેશને માટે સુખમય ભાગ્યનો વાસ બની રહે છે. અખાત્રીજ દિવસે સોના ચાંદીની વસ્તુઓની ખરીદીને ખૂબ જ શુભ માનવામાં આવે છે. છતાં પણ અમુક એવી શુભ વસ્તુઓ પણ છે જેને ખરીદવા પર સોના ચાંદીની જેમ શુભતા મળે છે. તેમજ અખાત્રીજના દિવસે અમુક ખાસ ઉપાય પણ કરવા 100% કરવા જોઈએ અને સાથે બીજા અમુક એવા વર્જિત કાર્યો પણ છે જે આ દિવસે ભૂલથી પણ ન કરવા જોઈએ. મિત્રો, અમે આ વિડીયો દ્વારા એ બધી માહિતી તમને વિગત મુજબ વિડીયોમાં કહી સંભળાવશું. તો મિત્રો, આગળની શરૂઆત કરતાં પહેલાં કોમેન્ટ બોક્સમાં જય શ્રી લક્ષ્મીમાં જરૂર લખજો અને ચેનલ પર પહેલીવાર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને અધવચ્ચે ના છોડતા, નહીંતર તમારા ઘરમાં ક્યારેય સુખ સમૃદ્ધિ નહીં આવે. તો મિત્રો, હિન્દુ ધર્મમાં વૈશાખ મહિનાનું વિશેષ મહત્વ છે. હિન્દુ કેલેન્ડર મુજબ અક્ષય તૃતીયા વૈશાખ મહિના શુક્લ પક્ષની તૃતીયા તિથિએ ઉજવવામાં આવે છે. હિન્દુ ધર્મમાં અક્ષય તૃતીયાનો તહેવાર ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ વર્ષે અક્ષય તૃતીયાનો તહેવાર કઈ તારીખે છે અને ક્યાં શુભ યોગ રચાઈ રહ્યો છે તે વિશે સૌથી પહેલા જાણી લઈએ. તો મિત્રો, તમને જણાવી દઈએ કે 29 એપ્રિલ 2025થી સાંજે 5 વાગ્યા 31 મિનિટ વાગ્યા અખાત્રીજ શરૂ થશે અને 3 એપ્રિલ 2025ના રોજ બપોરે 2 વાગ્યા 12 મિનિટ વાગે સમાપ્ત થશે. અને 3 એપ્રિલ 2025ના રોજ બપોરે 2 વાગે 12 મિનિટ વાગે સમાપ્ત થશે. તો ઉદય તિથિ અનુસાર અક્ષય તૃતીયાનો તહેવાર 30 એપ્રિલના રોજ ઉજવવામાં આવે છે. આ દિવસે પૂજાની સાથે ખરીદી કરવી ખૂબ જ શુભ ગણાય છે. તેમજ આ વર્ષે અક્ષય તૃતીયાનો અવસર પર રવિ શોભન અને સર્વાર્થ સિદ્ધિ યોગ બની રહ્યો છે. આ શુભ યોગમાં પૂજા સાથે ખરીદી કરવાથી શુભ ફળ મળી શકે છે. રવિ યોગ સાંજે 4 વાગ્યાને 18 મિનિટે શરૂ થશે અને આખી રાત ચાલશે. આ સાથે શોભન યોગ 29 એપ્રિલ બપોરે 3 વાગ્યા 53 મિનિટથી 30 એપ્રિલ બપોર 12 વાગ્યા સુધી રહેશે. આ સાથે સર્વાર્થ સિદ્ધિ યોગ સાંજે 4 વાગ્યા 18 મિનિટથી મે સુધી રહેશે. તો વહાલા મિત્રો, અખાત્રીજના દિવસે કયા કયા કાર્યો ન કરવા જોઈએ તેના વિશે વિગતવાર માહિતી જાણી લઈએ. તેના પછી ઉપાયો અને તે એક ખાસ વસ્તુ વિશે જાણીશું. મિત્રો, અખાત્રીજના દિવસે શુભ દિવસે જેમ કે ચોરી, દુર્વ્યવહાર, જુગાર, ખોટું ન બોલવું અને ખોટા કામો ભૂલથી પણ ન કરવા જોઈએ. આમ કરવાથી આપણા કર્મમાંથી ધન ધાન્યનો નાશ થવા લાગે છે અને તમે પાપના ભાગીદાર બની જાવ છો. આ શુભ દિવસે જે પણ પાપનું કામ કરવામાં આવે છે તે હંમેશા માટે તમારી સાથે જ રહે છે. તેથી તમારે હજાર ગણી મુસીબતોનો સામનો કરવો પડે છે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ અક્ષય તૃતીયાના દિવસે કોઈ પણ વ્યક્તિએ ઉધાર ન આપશો કે ઉધાર ન લેશો. આ દિવસે કોઈ પણ પ્રકારનું નાણાકીય લેવડ-દેવડ ભૂલે ચૂકે પણ કરવાનું ટાળવું જોઈએ, નહીં તો માતા લક્ષ્મી તમારા પર નારાજ થશે અને ઘરમાંથી જતા રહેશે. ધાર્મિક માન્યતા અનુસાર અક્ષય તૃતીયાના દિવસે લક્ષ્મી પૂજન દરમિયાન તુલસીના પાન અર્પણ ન કરવા જોઈએ. આ પ્રકારે પાન અર્પણ કરવાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. જો તમે માતા લક્ષ્મીની સાથે નારાયણને પણ પ્રસન્ન કરવા માંગો છો તો આ દિવસે માંસ, મીરા, લસણ, ડુંગળી તથા તામસિક ભોજન કરવાનું ટાળજો. આ દિવસે આ તમામ તામસિક વસ્તુનું સેવન કરવાથી ધન સંપત્તિને તથા નાણાકીય નુકસાન થાય છે. સનાતન ધર્મમાં અક્ષય તૃતીયાના દિવસે સોનું ખરીદવાની એક પ્રથા છે. આ દિવસે સોનું જરૂરથી ખરીદવું જોઈએ અને વાસણની ખરીદી ન કરવી જોઈએ. પ્લાસ્ટિક, સ્ટીલના વાસણો પર રાહુની અસર રહે છે. આ વસ્તુઓની ખરીદી કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. આ દિવસે પૂજા ઘર, તિજોરી, કિચન, બારી બારણાની યોગ્ય રીતે સફાઈ જરૂર કરવી જોઈએ. મા લક્ષ્મી ગંદકી વાળી જગ્યા ઉપર નિવાસ કરતા નથી. આ કારણથી અક્ષય તૃતીયાના દિવસે તિજોરી કચરા વાળી ન રાખવી જોઈએ. તેથી ઘરમાં બને ત્યાં સુધી સાફ સફાઈ રાખવી જોઈએ. જ્યોતિષ શાસ્ત્ર મુજબ અક્ષય તૃતીયાના દિવસે કોઈ પણ પ્રકારની લેવડ દેવડ બિલકુલ ન કરશો. તેનાથી માં લક્ષ્મી આપણા ઘરથી જતા રહે છે. અક્ષય તૃતીયાને અખાત્રીજ પણ કહેવાય છે. આ દિવસે મહિલાઓ સુખ સમૃદ્ધિ માટે વ્રત રાખીને ભગવાન લક્ષ્મીનારાયણની વિધિ વિધાન સાથે પૂજા કરે છે. તેથી ભગવાન લક્ષ્મીનારાયણ ભક્તોની ધીમી મનોકામનાઓ પૂરી કરે છે. અક્ષય તૃતીયાના દિવસે સ્નાન કર્યા વગર તુલસીના પાન ન તોડવા જોઈએ. કારણ કે તુલસીનો છોડ ભગવાન વિષ્ણુનો ઘણો પ્રિય છે. તેથી ગંદા હાથે તેને સ્પર્શ કરવાથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ નારાજ થઈ જાય છે. એટલા માટે અખાત્રીજના દિવસે તુલસીના છોડને ચોખ્ખા હાથ વડે જ સ્પર્શ કરવો જોઈએ. ઘર હોય, દુકાન હોય કે ઓફિસ હોય, દરેક જગ્યાએ ઉત્તર કે પૂર્વ દિશામાં રાખવાનો પ્રયાસ કરો. પૈસા ઉત્તર કે પૂર્વ દિશામાં પૈસા રાખવાનો પ્રયાસ કરો. તમારા ઘરની તિજોરી કે કોઈપણ કિંમતી બોક્સને પણ હંમેશા ઉત્તર અથવા પૂર્વ દિશામાં જ રાખવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર મુજબ આ દિશામાં પૈસા રાખવાથી આર્થિક સમસ્યાઓ સામનો કરવો પડતો નથી. અક્ષય તૃતીયાના દિવસે ઘરની ઉત્તર દિશામાં જ અરીસો લગાવવો જોઈએ, કારણ કે આ દિશાને શુભ માનવામાં આવે છે. વાસ્તુ અનુસાર અરીસાને ઉત્તર દિશામાં રાખવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા રહે છે, જેનાથી આપણી ઉંમર અને આપણા ઘરમાં ધનનો પણ વધારો થાય છે. ઘરનું પ્રવેશ દ્વાર હંમેશા સ્વચ્છ હોવું જોઈએ. અક્ષય તૃતીયાના દિવસે તમારા ઘરના તમામ નળે સંપૂર્ણ રીતે તપાસો. જો ક્યાંય પણ લીકેજ હોય તો તેને તાત્કાલિક વ્યવસ્થિત કરો. વાસ્તુશાસ્ત્ર અનુસાર નળમાંથી પાણી ટપકવું અશુભ માનવામાં આવે છે. અક્ષય તૃતીયા પર સાંજે ઘરના મુખ્ય દરવાજાની બંને બાજુ ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. દીવો પ્રગટાવતી વખતે ધ્યાનમાં રાખો કે દીવો દક્ષિણ તરફ જોવો જોઈએ. આવું કરવાથી કરમ દેવી લક્ષ્મી આવે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે અક્ષય તૃતીયાના શુભ દિવસે ઘરમાં કોઈ પણ ખૂણામાં અંધારું ન થવા દેવું. ઘરના જે ભાગોમાં અંધારો હોય ત્યાં દીવો પ્રગટાવવો જોઈએ. આમ કરવાથી માં લક્ષ્મીની કૃપા હંમેશા માટે આપ સૌ પર બની રહે છે. મિત્રો, અક્ષય તૃતીયાના દિવસે ફક્ત અને ફક્ત સ્વાસ્થ્યિક ભોજનનું જ સેવન કરવું જોઈએ. આમ કરવાથી માનસિક શાંતિ મળે છે. અક્ષય તૃતીયાના દિવસે ધનની દેવી લક્ષ્મીની પૂજા કરવાની પરંપરા છે. મિત્રો, અક્ષય તૃતીયાની તિથિને અશ્વિનાશીન શુભ સમય માનવામાં આવે છે. પંચાંગના દર્શન કર્યા વિના કોઈ પણ શુભ કાર્ય થઈ શકે, પરંતુ હવે અને જે આ 10 કાર્યો જણાવીએ છીએ કે કાર્યો તો કરવા જ જોઈએ. આ 2025ના વર્ષ દરમિયાન અક્ષય તૃતીયાના 30 એપ્રિલ અને બુધવારના રોજ ઉજવવામાં આવશે. તેથી આ દિવસે સ્વાસ્થ્ય પરિણામ આવે છે અને આ શુભ કાર્ય કરવા માટે પંચાંગના પાના ઉથલવાની જરૂર હોતી નથી. જો કે અક્ષય તૃતીયા પર અનેક શુભ કાર્યો કરવામાં આવે છે, પરંતુ કેટલાક એવા કાર્યો છે જેને કરવાથી જીવનમાં માત્ર સુખ અને શાંતિ બની રહે છે. અક્ષય તૃતીયાના દિવસે આ શુભ કામ કરવાથી તમને ધનની પ્રાપ્તિ થશે અને બુધ મંગળ રહેશે. અક્ષય તૃતીયાના દિવસે પિતૃઓના નામ પર દાન અને પ્રસાદ ધરાવવાનું અને આ દિવસે પિતૃઓના નામ પર શ્રદ્ધા કરવાનું એક વિશેષ મહત્વ છે.
તો તેનું એક વિશેષ મહત્વ તો છે જ, પણ તેની સાથે જ પિતૃઓના નામ પર દાન કરવાથી તેમને અખંડ ફળ મળે છે અને પિતૃદોષથી પણ મુક્તિ મળી જાય છે. અક્ષય તૃતીયાના દિવસે તમારે વિષ્ણુ સહસ્ત્ર નામ અને વિષ્ણુ સૂક્તનો પાઠ અવશ્ય કરવો. આનાથી ધન, ધાન્ય અને પદની પ્રાપ્તિ થશે. તમારા જીવનમાં જે લોકો લાંબા સમયથી કોઈ રોગથી પીડાતા હોય તેઓએ અક્ષય તૃતીયાના દિવસે રામરક્ષા સ્ત્રોતનો પાઠ કરવો જોઈએ. અક્ષય તૃતીયાના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા યોગ્ય રીતે કરવી જોઈએ અને ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ અને માતા લક્ષ્મીને સફેદ અને ગુલાબ ફૂલ અર્પિત કરવા જોઈએ. દીવો પ્રગટાવો અને ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરો. અક્ષય તૃતીયાના દિવસે નાળિયેરને કબાટ અથવા તિજોરી જેવી જગ્યાએ એક લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખવું જોઈએ. આમ કરવાથી ધનમાં સારી એવી વૃદ્ધિ થાય છે અને અટકાયેલા પૈસાની પ્રાપ્તિ થાય છે. અક્ષય તૃતીયાના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવું એક વિશેષ મહત્વ છે. અક્ષય તૃતીયાના દિવસે તીર્થ સ્નાન કરવાથી મનુષ્યને દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે અને આયુષ્માન પ્રાપ્ત થાય છે. મિત્રો, અક્ષય તૃતીયાના દિવસે શ્રી રામચરિત માનસના અરણ્યકાંડનો પાઠ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. વ્યક્તિને ભગવાન શ્રી રામના આશીર્વાદ તો મળે છે, તેની સાથે જ જીવનમાં આગળ વધવાનો માર્ગ પણ મોકળો થઈ જાય છે. અક્ષય તૃતીયા પર તાંબા અથવા પિત્તળ જેવા સોના ચાંદી અથવા ધાતુથી બનેલું વાસણ ઘરમાં લાવવું જોઈએ અને તેને ચોખાથી ભરીને ઘરમાં એવી જગ્યાએ રાખવું જોઈએ જ્યાં ધન રાખવામાં આવે છે. તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને ઘરમાં ક્યારેય પૈસાની કમી નથી આવતી. અક્ષય તૃતીયા પર તાંબા અથવા પિત્તળ જેવા સોના ચાંદી અથવા ધાતુથી બનેલા વાસણ ઘરમાં લાવવું જોઈએ અને તેને ચોખાથી ભરીને ઘરમાં એવી જગ્યાએ રાખવું જોઈએ જ્યાં ધન રાખવામાં આવે છે. તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને ઘરમાં ક્યારેય પૈસાની કમી નથી આવતી. મિત્રો, એક થાળીમાં કેસરનો સ્વાસ્તિક બનાવો અને એમાં મહાલક્ષ્મી યંત્ર સ્થાપિત કરો અને ઘીનો દીવો કરો કાં તો તેલ લગાવો અને કમળ ઘટાની માળા લો, પછી મંત્રનો જાપ કરો. તેનાથી સિદ્ધિ, બુદ્ધિ અને દેવી મળે છે.
ભક્તિ પ્રાપ્તિની આ મહાલક્ષ્મી યંત્રને તમે તમારા જ્યાં પૈસા રાખો છો ત્યાં અથવા તિજોરીમાં મૂકી દો. અક્ષય તૃતીયાના આ દિવસે માતા લક્ષ્મીનું ચિત્ર એક સ્વસ્થ સ્થાન પર સ્થાપિત કરો અને માતા લક્ષ્મીની સામે 3 એલચી મૂકો અને આ સમય દરમિયાન ભગવાન શુક્રનું ધ્યાન કરો. ઉદ્રા દોષ શુક્રાય નમઃ મંત્રનો 21 વખત જાપ કરો અને પછી તેનું તુલસીના છોડમાં મૂકી દો. અક્ષય તૃતીયાના દિવસે 108 માળા બનાવી માતા લક્ષ્મીને અર્પણ કરો. જ્યોતિષ શાસ્ત્ર મુજબ આ ઉપયોગને કરવાથી માતા લક્ષ્મી ભક્તોની બધી ઈચ્છાઓને પૂરી કરે છે. ભક્તો, જો તમે અખાત્રીજના શુભ દિવસે સોના ચાંદીની વસ્તુઓ ખરીદી નથી શકતા તો તમે આ વસ્તુઓને અવશ્ય ખરીદી કરી લેવું જોઈએ. આ વસ્તુઓને ખરીદીને લાવવાથી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ વસ્તુઓ સાથે તમે એક ખાસ વસ્તુ પણ જણાવીશું જે દરેક લોકોએ અવશ્ય ખરીદીને લાવવું જોઈએ. સનાતન પરંપરામાં તુલસીને વિષ્ણુ પ્રિય કહેવામાં આવ્યું છે. માન્યતા છે કે જે ઘરે તુલસીનો છોડ હોય છે તેઓના ઘરમાં દરેક પ્રકારના દોષ નષ્ટ થઈ જાય છે અને તેઓના પર લક્ષ્મીનારાયણની કૃપા તેમજ આશીર્વાદ વરસે છે. એવામાં સુખ અને સૌભાગ્યને મેળવવા માટે અખાત્રીના શુભ દિવસે પોતાના ઘરમાં તુલસીનો છોડ લઈને આવવો જોઈએ. તમે જો ઈચ્છો છો તો તેની સાથે સીમાનો છોડ પણ લાવીને પોતાના ઘરમાં લગાવી શકો છો. ધાર્મિક શાસ્ત્રો અનુસાર અખાત્રીજના દિવસે કોળી ખરીદવી ખૂબ જ શુભ માનવામાં આવે છે, કેમ કે કોળી એ લક્ષ્મીનું પ્રતીક છે. લક્ષ્મીજીને અર્પણ કરવાથી એક વસ્તુ છે અને માં લક્ષ્મીને તે અતિ પ્રિય છે. તેમાં પણ ધનની દેવી એવી માતા લક્ષ્મીની પૂજા ચડાવવામાં આવતી પીળી કોડીને ખૂબ જ શુભ માનવામાં આવે છે. માન્યતા છે કે જો કોઈ વ્યક્તિ માતા લક્ષ્મીની પ્રિય એવી પીળી કોડીને અખાત્રીના દિવસે પોતાના ઘરમાં ખરીદીને લાવે છે તો તેનાથી સોનાની જેમ શુભ ફળ પ્રાપ્ત થાય છે. જ્યારે આપણે ધનતેરસની પૂજા કરીએ ત્યારે તેમાં પણ કોડી મૂકીએ છીએ. દિવાળીની પૂજા કરીએ ત્યારે તેમાં પણ આપણે કોડીનો ઉપયોગ કરીએ છીએ. જો આપણા ઘરમાં પહેલેથી જ કોડી હોય તો તેને મંદિરમાં રાખીને તેની પૂજા કરવી જોઈએ.
અને કોડી ઘરમાં ના હોય તો કોડીને ખરીદી આજના શુભ દિવસે કરી લેવું જોઈએ અને આજના આ દિવસે આપણા મંદિરમાં રાખીને તેની પૂજા કરવી. ત્યારબાદ એક લાલ કપડામાં વીંટીને તેને તિજોરીમાં રાખી દેવી જોઈએ. આમ કરવાથી આપ સૌ બધી જ આર્થિક સમસ્યાઓ હંમેશે તે ટૂંક સમયમાં જ ગાયબ થશે અને તમારા ઘરમાં લક્ષ્મીજીનો વાસ અવશ્ય થશે. સનાતન પરંપરામાં શ્રી યંત્રને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. માન્યતા છે કે ઘરમાં વિધિ વિધાનથી સ્થાપિત શ્રી યંત્રની પૂજા થાય છે તેના ઘરમાં ભંડાર હંમેશા ભરેલો ને ભરેલો જ રહે છે. જો તમારા પૂજા ઘરમાં શ્રી યંત્ર નથી તો તમને આ વર્ષે શુભ અને લાભની પ્રાપ્તિ માટે પોતાના ઘરમાં શ્રી યંત્રને જરૂર બજારમાંથી ખરીદી કરીને લાવીને રાખવું જોઈએ. તેનાથી પણ આપણા ઘરમાં લક્ષ્મીજીની કૃપા બને છે. હાજી તમારા ઘરમાં પહેલેથી જ શ્રીયંત્ર હોય તો બીજું શ્રીયંત્ર ખરીદીને લાવવાની કોઈ જરૂર નથી. આ દિવસે શ્રીયંત્રને પૂજા સ્થાપનામાં રાખીને તેનું પૂજન કરવું જોઈએ. શ્રી સ્તોત્રમનો પાઠ કરવો જોઈએ. આવું કરવાથી માં લક્ષ્મીની આપણા પર કૃપા બની રહે છે અને ધન સંબંધિત સમસ્યાઓમાંથી છુટકારો મળે છે. મિત્રો, એવી માન્યતા છે કે અખાત્રીના દિવસે જો આપણે સોનું ખરીદી ન શકીએ કે ઉપર જણાવેલી વસ્તુઓ ન ખરીદી શકીએ અથવા તો તે વસ્તુઓ પહેલેથી જ આપણા ઘરમાં હોય તો આજના દિવસે જવની ખરીદી કરવામાં આવે છે. કેમ કે સનાતન પરંપરામાં કરવામાં આવતા પૂજાપાઠમાં જવનું ખૂબ જ મહત્વ છે. તો તમે કરિયાણાની દુકાનમાંથી તમારી ઈચ્છા મુજબ જવની ખરીદી કરી શકો છો. તેને સોના સમાન ગણવામાં આવે છે. આ દિવસે ખરીદી કરવામાં આવેલ જવને ભગવાન વિષ્ણુના ચરણમાં અર્પણ કરવામાં આવે છે. લોકો આજના દિવસે વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરતા જાય અને એક પાઠ પૂર્ણ થાય એટલે ભગવાનને એક એક કરીને જવ અર્પણ કરવા જોઈએ અને એટલો સમય ન હોય તો વિષ્ણુ ભગવાનના 108 નામનો પાઠ પણ આ રીતે કરવામાં આવે અને આ રીતે 108 જાપ ભગવાનને અર્પણ કરવામાં આવે અને પૂજા સમાપ્ત થઈ ગયા પછી તે જવ ખૂબ જ પવિત્ર બની જાય છે. તેથી તેને લાલ કપડામાં વીંટીને તમારી તિજોરીમાં રાખવાથી લક્ષ્મીનો વાસ પણ આપણા ઘરમાં કાયમ માટે રહે છે. ત્યાર પછી જ્યારે પણ આપણે લક્ષ્મી પૂજન કરીએ છીએ કે વિષ્ણુ ભગવાનની પૂજા કરીએ છીએ ત્યારે તે ભગવાનને અર્પણ કરી શકાય છે. અખાત્રીના દિવસે જવના ઉપાયથી આખું વર્ષ માતા લક્ષ્મીના આશીર્વાદ અને કૃપા આપણા પર રહે છે. મિત્રો, અખાત્રીના દિવસે જો તમારાથી સોનાની ખરીદી ન શક્ય હોય તો ચાંદીની વસ્તુઓની અથવા સિક્કાની ખરીદી કરી શકાય છે. સોના જેમ ચાંદીને પણ પવિત્ર માનવામાં આવે છે. તમે અખાત્રીના દિવસે ચાંદીનો સિક્કો કે અન્ય કોઈ ચીજ વસ્તુ ખરીદી શકો છો. મિત્રો, જ્યારે વિષ્ણુ ભગવાનની પૂજા હોય કે બીજા કોઈ દેવી દેવતાઓની પૂજા હોય તે સમયે આપણે દક્ષિણ વર્તની શંખનો ઉપયોગ કરીએ છીએ. તેમાં ગંગાજળ ભરીએ છીએ અને પૂજા અર્ચના અને આરતી પૂર્ણ થઈ જાય ત્યાર પછી તેમાં ભરેલું જળ આપણે આખા ઘરમાં છાંટીએ છીએ. આમ કરવાથી આપણા ઘરની બધી નકારાત્મક ઉર્જાઓ દૂર થઈ જાય છે. તેમજ દેવી દેવતાઓનું આપણા ઘરમાં આગમન થવા લાગે છે. મિત્રો, દક્ષિણ પર્વતી શંખને પણ ખૂબ જ શુભ માનવામાં આવ્યો છે. તેમજ શંખને માતા લક્ષ્મીના ભાઈના રૂપ આંચમાં માનવામાં આવે છે, કેમ કે તેમની ઉત્પત્તિ પણ સમુદ્ર મંથનના સમયે જ થઈ હતી. એટલે જ અખાત્રીના દિવસે દક્ષિણાવર્તી શંખની ખરીદી કરવામાં આવે છે અને દક્ષિણાવર્તી શંખને આપણે ઘરના પૂજા સ્થાનમાં રાખવાથી એટલે કે ઘરના મંદિરમાં રાખવાથી તે વધુ યોગ્ય છે અને અન્ય જગ્યાએ પણ રાખી શકો છો જ્યાં આપણે ધાર્મિક વસ્તુઓ રાખતા હોઈએ છીએ અને આવા મહત્વના દિવસો આવે ત્યારે તેની પૂજા કરવાની. આમ કરવાથી આપણા ઘર પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને યશ કીર્તિ બની રહે છે. મિત્રો, આ શુભ દિવસે દિવસે તમે દિવસે દિવસે સાવરણીની એટલે કે ઝાડાની ખરીદી પણ કરી શકો છો. સાવરણીને પણ મા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે.
સાવરણી માતા લક્ષ્મીનું પ્રતીક હોવાથી અખાત્રીજના દિવસે જો સાવરણીની ખરીદી કરવામાં આવે તો માતા લક્ષ્મીનો આપણા ઘરમાં વાસ થાય છે અને આ શુભ દિવસથી તે નવી સાવરણીનો ઉપયોગ કરવો જોઈએ. તેમજ આ દિવસે માટીના વાસણોની પણ ખરીદી કરવામાં આવે છે. માટીના વાસણોનું મૂલ્ય સોના ચાંદી કરતાં પણ એકદમ સસ્તું છે અને આ શુભ દિવસે તેની ખરીદી કરવી સોના ચાંદી સમાન જ ગણવામાં આવે છે. એટલા માટે તમે આજના દિવસે માટીના કોઈ પણ વાસણ ખરીદી શકો છો. તમે માટીનું પાણી ભરવાનું માટલું લો કે દીવો કરવાનું કોળાયું લો, ગમે તે અન્ય વસ્તુ ખરીદીને લાવી શકો છો. મિત્રો, એવું કહેવાય છે કે આ દિવસે માટીનો ઘડો ઘરે લાવીને તેમાં શરબત ભરીને દાન કરવાથી અનેક ગણું વધુ શુભ ફળ મળે છે. અક્ષય તૃતીયાના શુભ દિવસે તમે સોનું, ચાંદી તથા જમીન, મકાન, મિલકત, વાહન વગેરે વસ્તુઓની ખરીદી શકો છો. એવું માનવામાં આવે છે કે જે પણ આ શુભ દિવસે આ વસ્તુઓ ખરીદશે તેઓને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે અને ઘરમાં માતા લક્ષ્મીનો વાસ રહે છે. તો મિત્રો, અખાત્રીજના દિવસે જો તમે સોનું ચાંદી ખરીદી શકો તેમજ ઉપર જણાવેલી કોઈ વસ્તુ ન ખરીદી શકો તો પણ તમારે આ એક વસ્તુ તો અવશ્ય ખરીદી લેવાની છે. મિત્રો, આ ખાસ વસ્તુ છે સિંધવ મીઠું અથવા તો સાદું મીઠું, જેનો ઉપયોગ આપ રસોઈમાં કરતા હોય. ચૈત્ર મહિનામાં મીઠું ખરીદવામાં આવતું નથી, પરંતુ જેટલું ચૈત્ર મહિનામાં મીઠું ખરીદવાનું અશુભ માનવામાં આવે છે તેટલું જ શુભ અખાત્રીજના દિવસે ખરીદી કરવાનું માનવામાં આવ્યું. એટલા માટે જ જો આગળ જણાવેલી વસ્તુ ખરીદી કરી ન શકીએ તો માત્ર આજના દિવસે એક મીઠું કે મીઠાનું પેકેટ ખરીદી કરી શકાય છે. તેનાથી આપણા ઘરની સુખ સમૃદ્ધિમાં ઝડપથી વધારો થાય છે અને તણાવ દૂર થાય છે. આથી જો આપણે બીજી કોઈ વસ્તુ ખરીદી ના શકીએ તો આ મીઠાની ખરીદી અવશ્ય કરવું જોઈએ.
તો એ જાણવું પણ જરૂરી છે કે આખા અખાત્રીજના શુભ દિવસે કઈ વસ્તુ ન ખરીદવી. તો મિત્રો, અક્ષય તૃતીય વસ્તુઓ ન ખરીદવી જોઈએ, જેમ કે ખંજર, કટાર, ચાકુ વગેરે. એવું માનવામાં આવે છે કે આ વસ્તુઓથી આપણા ઘરની અંદર તણાવ, ઝઘડા, બોલાચાલી અને વિખવાદ થાય છે. આવી વસ્તુઓ ઘરે લાવવાથી શાંતિ વિખેરાઈ થાય છે અને મન અશાંત બની જાય છે. તેથી આ વસ્તુઓને શુભ દિવસે લાવવું નિષિદ્ધ માનવામાં આવે છે. મિત્રો, અખાત્રી બીજનો દિવસ એક પવિત્ર અને શુભ દિવસ છે. જ્યારે કાળા રંગને તામસિક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. તેથી આ દિવસે કાળા રંગની વસ્તુઓ ન ખરીદવી જોઈએ, જેમ કે કાળા કપડાં, કાળા જૂતા, કાળા રંગનું વાહન કે બેગ, ફર્નિચર, ઇલેક્ટ્રોનિક સામાન અથવા કાળા વાસણો ન ખરીદવા જોઈએ. તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જામાં વધારો થઈ શકે છે. અને દેવી લક્ષ્મીની કૃપામાં અવરોધ આવી શકે છે. મિત્રો, ઘરમાં કંકાળ છોડ પણ ન લાવવા જોઈએ. તેના બદલે તુલસી, શમી પ્લાન્ટ, આમળા જેવું શુભ છોડ ખરીદીને લાવી શકો છો. મિત્રો, અખાત્રીજના શુભ દિવસે વસ્તુઓની ખરીદી ઉપરાંત તમે કોઈ પણ જાતનું શુભ કામ પણ કરી શકો છો. નવા બનાવેલા ઘરમાં પ્રવેશ કરવો, વિવાહની સગાઈ કરવી હોય, મુંડન કરાવવાનું હોય, જો જનોઈ ધારણ કરવાનું હોય, જમીન, મકાન, મિલકત લેવાની હોય, નવું ઘર લેવાનું હોય તેમજ હેરાફેરીના વાહનોની ખરીદી કરવાની હોય તો આ બધા કાર્યો શુભ દિવસે વિચાર્યા વગર બેફિકર કરી શકો છો. તો વહાલા મિત્રો, તમને આ વિડીયોના માધ્યમ દ્વારા બતાવવામાં આવેલી માહિતી જો યોગ્ય લાગી હોય તો આ વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને ચેનલ પર પહેલીવાર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે, એની ખાસ નોંધ લેવી. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.